ઊભી થઈ જા, જલ્દી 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 ઊભી થા.
આમ રાહ જોઈને બેઠી છે એટલે આપણે કંઈક સારું એવું સેલિબ્રેશન કરીએ.
મારા ભાંડેલા નથી તું થઈ ગઈ.
હું ટેકી કેમ કે જાતે જન્મા રહી, એક ભવમાં બે ભવ તો કરાતા નથી.
બે સાત સાત લક્ષ્મીજી છે.
લક્ષ્મીનું કોઈ આવું હળહળતું અપમાન ન કરે.
એટલે અપમાન નથી કરતો, હસી મજાક કરું તો એ લક્ષ્મી જાય નહીં ક્યાંય. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો ને અંજુના હંતાઈ કામ પડ્યા છે ને અંજુ બેઠી છે ફળિયામાં, ટાઈટ ખાય છે ને અંજુ?
હા, થઈ હું બેઠી ટાઈટ ખાવ. ટાઈટ ટાઈટ કરીએ તો કંઈ કામ જ ન થાય સાહેબ. અત્યારમાં મસ્ત ઠંડા પાણીએ નાહી લીધું હોય ને એટલે ટાઈટ ઉડી જાય ગમે એવી ટાઈટ હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. ઘરના બધા વાસી કામ પડ્યા છે. મેં કીધું ઘરના વાસી કામ કરું ને એ પહેલાં હું આ ગુલાબને વાવી દઉં. હવે લઈ આવ્યા તો વાવવું તો પડશે ને. એક તો બાધી બાધીને વસ્તુ બધી લઈ આવીએ ને લઈ આવ્યા પછી ઘેર લઈ આવીને આપણે તો અહીં રાખીને હુકવવાના જ રહી, મફત તો આવતા નથી. મેં કીધું હાલો હું જ આ છે ને વાવી દઉં. કાલ કેટલી વાર કીધું અટાણ નહીં, બપોર આવીને હું તો બપોર તને વાવી દઈ. બપોરે કીધું ને અટાણ નહીં, હવે કાલ વાત. કાલ તો કોઈ દી કોઈને થતું નથી, આળસમાં જ જાય એવા આરસુડા છે. ને એકાદું કામ કરો કા
અંજુ ઊભી થઈ જાય, ઊભી થઈ, ઊભી થઈ જાય, જલ્દી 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 ઊભી થા.
શું છે?
હા, આ કપડાં કેદી લીધા?
માણા જેવા તો આવ બીવરાવી દે. પ્રેમથી નતા પૂછી શકતા.
એમને હમણાં મેં તો જોઈ નથી કુર્તી તને.
આવી કુર્તી તો મારી પાસે સેટીમાં ઢગલા છે. મેં કાલ ખૂણે ખાંચકેથી ગોતીને બધી ભેગી કરી. આ પેન્ટ, કુર્તી, પછી લોંગ કુર્તી ને હજી 3 કુર્તી તો મેં ઓનલાઈન ઓર્ડર કરી.
તને તો એમ હતું ને વીછી આવ્યો નહીં?
હા, હું તો કહું હું થયું, મને એમ કે અણહલિયું નીકળું, કેમ કે એક નીકળું હતું આમાંથી, એટલે શ્વાસ ધર ચડાવી દે, પાછા તો દાંત કાઢે. મેં કીધું એ તમે સાંભળ્યું, મેં 3 કુર્તી ઓર્ડર કરી.
તારે લઈ લઈને મૂકવાના જ છે કબાટમાં, પછી ભલે માનવની વહુ પહેરે.
આપણે 3 કબાટ એટલે જ રાખ્યા. આ મેં કબાટ મોટો કરાવ્યો ને એ હાટું જ કરાવ્યો કે જેટલા પણ કપડાં લઉં કે જેટલી વસ્તુ લઉં ને એમાં સ્ટોર થઈ જાય અને એ નજરમાંય ન આવે. આ રૂમમાં બહુ ઓછું જવાનું હોય, ઓલા રૂમમાં તમારે કપડાં લેવાના હોય, કાઢવાનું હોય, ઓલા રૂમમાંથી હું સોરી ઓલા કબાટમાંથી તમારે કપડાં કાઢવાના લેવાનું હોય તો તમને નજરમાં આવે, આય ન આવે. પાઉન્સમાં ભરીને મૂકી દીધા છે, એમાંય કેટલા બધા છે. કંઈ નહીં, હવે છે ને નક્કી કર્યું મનથી કે હવે રોજ નવા કપડાં પહેરવાના.
એ તો ગામના વાતો કરતા હતા ને,
નથી જીવ હાલતો સાહેબ, એમ થાય ક્યાંક જવું હોય તો પછી એમ થાય એટલે મારી પાસે તો કપડાં જ નથી.
જાવું હોય તો પાછા લઈ નથી શકતા આપણે.
લઈ શકીએ ને. હરેક લેડીઝનો એક પ્રશ્ન હોય, કબાટના કબાટ ભર્યા હોય, સાડીઓ એટલી હોય, ડ્રેસ એટલા હોય, તોય છે ને ક્યાંક જવાનું થાય, પ્રસંગમાં જવાનું હોય ને તો હું કે ખબર મારી પાસે ક્યાં કપડાં છે, મારે ક્યાં પહેરવા?
મારી પાસે શું છે?
લે મેં વાત તો આ પહેર્યું હતું, હવે થોડું અહીંયા પહેરાય.
મારી પાસે ત્રણ તો ચણિયા ચોરી છે, મેં એક એક વાર જ પહેરી.
ત્રણ લોકો લગ્નમાં ગયા હોય, 3 દિવસમાં એક જોડીમાં ત્રણ લગ્ન પતાવીને આવતા રહે.
હમ હમ બાયું
બાયું 3 દિવસની હિસાબ કરો ને તો બે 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 હિસાબે હિસાબ કરીએ ને તો એ 7-8 થઈ જાય.
દવા હાડી બદલાવે હોય એ પહેરે, ન હોય શું પહેરે?
હાલો, પીઠીમાં બીજી સાડી પહેરો, પછી હાંજીમાં બીજી પહેરો, માંડવામાં બીજી પહેરો. આ હા,
તો તમે પહેરો ને તમને કોણ ના પાડે? ના પાડે? તમને બદલાવાની આરસ થતી હોય એટલે. અમારે તો તય જ વારો આવે. રેડી ને સાહેબ?
રેડી રેડી. હવે આના જેવું કંઈ નહીં.
એ તો હવે આના જેવું કે ઓના જેવું વવાઈ ગયું ને, વવાઈ ગયું ને, બસ થોડુંક ઓલું રાખી દઉં ને એના અહીં મૂકી દઉં ને એટલે હાલે.
આવું કાલે નહોતું હો.
આમાં સરસ નાના નાના ગુલાબ આવશે જો, છે ને, ઓલા મોટા ગુલાબ થાય. અને જો મેં તો આ કટિંગ કર્યું હતું ને બધું, જો ત્રણે ત્રણ ગુલાબડી કોરાણી ત્રણેયમાં કળીઓ આવી, એક આરે ફૂલ આવશે. ન હોય તો એ કોઈ ફૂલ ન હોય, હોય ને તો એક આરે કેટલા ફૂલ આવે. બસ હવે વધારે નથી એમાં.
હા, હાલો, હવે શું કહેતી હતી?
હું એમ કહેતી હતી કે આપણી આ વાયટી ફેમિલીને બસ હવે હમણાં જ આપણા ટૂંક સમયમાં, એટલે એમ કહો ને કે તમે ધારો ને તો કાલ જ આપણી 10,000ની ફેમિલી કમ્પ્લીટ થઈ જાય, ઝાઝા નથી ઘટતા. બસ ખાલી છે ને 30થી 35 સબસ્ક્રાઈબર જ ઘટે છે. તો જલ્દી જલ્દી દબાવીને મારો વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાઓ કે જલ્દી આપણી આ અઠવાડિયામાં રવિવાર આવે ને ત્યાં લગીમાં આપણી 10,000ની ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. હું આમ રાહ જોઈને બેઠી છે, એટલે આપણે કંઈક સારું એવું સેલિબ્રેશન કરીએ. કેમ કે ચેનલ મોનોટાઈઝ થઈ ત્યારે આપણે કંઈ સેલિબ્રેશન નથી કર્યું, પિન નંબર આવ્યા ત્યારે નહીં, ને પેમેન્ટ આવ્યું ત્યારે આપણે ક્યારેય કંઈ સેલિબ્રેશન કર્યું નથી. પણ આજ વખતે અંદરથી એવી ઈચ્છા છે કે આપણી 10,000ની ફેમિલી કમ્પ્લીટ થાય ને તો કંઈક અલગ કરીએ ને કંઈક હટકે ને ધમાકેદાર કરીએ ને તમારી એરે શેર કરીએ. તો એના માટે થઈને તમારે છે ને જેટલો બને ને એટલો મારો વિડીયો શેર કરવાનો છે. અને આપણે જે 30થી 35 સબસ્ક્રાઈબર ઘટે છે ને એ જલ્દી જલ્દી પૂરા કરી દે. તમારા પાસે 5-6 દિવસનો ટાઈમ છે. રવિવાર લગીમાં જો પૂરા થઈ જાય ને, જો શનિવારે પૂરા થઈ જાય ને તો રવિવારે ફાઇનલ આપણે કંઈક છે ને અલગ કરશું અને તમારી એરે વિડીયો શેર કરશું. જે પણ અમે સેલિબ્રેશન કરશું કે ક્યાંય બહાર જાઉં કે ઘરે કંઈ કરશું એ બધુંય તમારી એરે શેર કરશું. પણ એના માટે થઈને પ્લીઝ તમારે આ જે આપણા 35 કે 30 સબસ્ક્રાઈબર જે ઘટે ને એ તમારે કમ્પ્લીટ કરવાના છે. બસ આ એક કામ તમને અત્યારમાં હું આપું છું. તો હવે જોઈએ કે તમે કેટલી જલ્દી આ ચેનલમાં મારા 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરો છો એ હવે જોવું રહ્યું. બસ આ જ કહેવું હતું. તો મસ્ત એવું જો ગુલાબનું મેં વાવેતર,
વાવેતર કરી દીધું. હા.
સોરી અત્યારે મગજ કામ નથી કરતો. મેં મસ્ત એવું જો ગુલાબે વાવી દીધું છે. તો હવે એને અહીંયા તડકે રાખી દઈએ ને આને આ ગોરાને અહીંથી હટાવી લઈએ એટલે આ લાઈનમાં બધાયમાં કલરા કલરના ગુલાબ થઈ જાય. મારું હાલે ને તો હું ગુલાબનો બગીચો કરું હો, પણ જગ્યાનો તડકાનો અભાવ છે, ત્યાં લાચાર છું. બરાબર? તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો ને મેં જે વાત કીધી ને એની ઉપર ધ્યાન દેજો, અમલ કરજો. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે મારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
જો અંજુએ અહીંયા પણ ઝાડવા વાવી દીધા છે, ઝાડવાનો આજે વારો કાઢી નાખો.
એક હાથમાં કામ આવવું જોઈએ સાહેબ.
હમ.
તમારે જેમ આળસ કરીએ ને આજ નહીં કાલ, આજ નહીં કાલ, તો એ કાલ કોઈ દી કોઈનો થાય નહીં, કામ થાય નહીં. હજી તો હું આમાં કંઈક ફેરફાર કરી, આમાં થોડું ઘણું છે ને ઘરમાં આપણા જીવનમાં થોડો થોડો પરિવર્તન લઈ આવતો રહેવું જોઈએ. એટલે એકને એક વસ્તુ જોઈને આપણે આમ કંટાળી ન જાય, સમજી ગયા? જેમ કે આજ મેં જો રોજ ડ્રેસ પહેરતી હોય, સાડી પહેરતી હોય, આજે એમ થયું કે ભાઈ કંઈક વેસ્ટર્ન આઉટફિટ પહેરીએ તો પેન્ટ ટોપ પહેર્યા.
મન કર.
એમ હવે અહીંયા થોડુંક પરિવર્તન ન જોઈએ, ઝાડવા નવરા હવરા કરી એટલે પસંદ.
આ શું હાચું તે?
આ છે માનવીના ફોફા, આપણે ચૂલો બારવા માલશે. આપણે તો ગાયું નથી કે નથી છાણ, નહીંતર તો હું છાણા થાપી નાખું મસ્ત બરે. પણ મેં કીધું ચૂલો પેટાવો હોય તો આપણે વાંધો ન આવે, જે બે ત્રણ રોટલા થયા. દિમાગ
એ તારી પાસે છે નહીં,
મારી પાસે છે તો જ હાલે ઘર. મગજ ન હોત ને દિમાગ ન હોત ને તો ઘર નો હાલત.
મગજ નથી ને એટલે તું મારી રહ્યા થઈ ગઈ.
મગજ હોત તો ન રહે એમ.
નહીં,
એટલે જો સાહેબ તો મને છે ને ખરેખર ગાંડામાં જ ગણતરી કરે કે મને કઈ ખબર જ નથી પડતી. તમે બધા મને કહેજો, મને ખબર પડે કે મને ખબર નથી પડતી. ક્યારેક ક્યારેક આપણા વખાણ કરે તેમ થાય કે ઓહો મારા ઘરવાળા જેવો તો કોઈનો ઘરવાળો જ નહીં હોય.
એટલે તો થઈ ગઈ, બાકી બીજી હોય તો ન વહી ગઈ હોય.
હા, ગાંડાને કઈ ખબર પડે નહીં. નહીં, અરે વાહ, કાંઈ વાંધો નહીં.
હા,
ગાંડી તો ગાંડી, મને ક્યાંક તો તમે ગણો ને કે હું તમારા જીવનનો, તમારા દિલનો ક્યાંક કંઈક હિસ્સો છું.
ના બાપાના કોણ કે તને ગાંડી ગાંડી કે આપણાથી સહન ન થાય. હું બાજી લઉં હો.
કોઈ નથી કહેતું, તમે જ કયો.
ના ના, તો હું ખાલી એમને એમ કહું,
ઓલી કહેવત છે ને કે આપણે કહીએ પણ કોઈને કહેવા ન દે એના જેવું.
કહેવાનો દે.
એટલે તમે મને કયો, કોઈ કહે કે ન કહે.
હા,
પાછા તો દાંત કાઢે છે તો. સારું હાલો, આલ્યો ફોન.
ના ના, મારી ઘરવાળી તો કોણ કે, મારી ઘરવાળી તો ડાય છે.
મારા હાથ છે ને ધૂળવાળા પહેરે.
ઘણા ઘરાક આવે ને એટલા પૈસા ઉતાર. ભાઈ, મેં કીધું મારી ઘરવાળી, મારી વહુ છે ને, મેં કીધું ગામડાની છે, એને ખબર પડશે ને તો મને ખાવા નહીં દે.
ભિખારી આયરે ભિખારીમાં મારી ગણતરી કરે, ઘરાક આવે તો ન્યા મને વાયડી જાહેર કરે. ઘરમાં તો મારી ઉપર કેવો હાથ રાખે, હું કેટલા ઘરના કામ કરું જોઉજી. આ જ્યાં હોય ત્યાં મારા નામના બિલ ફાડે. ઘરાકમાં એમ કે હો એમાં ન હાલે મારે ઘરવાળીને તો આ રીતમાં તો ટપ્પો નથી પડતો, તમારા હિસાબમાં હું આવીને બોલે?
મારી વહુ આવે સાંજે હિસાબ લેવા, એમાં 2 રૂપિયા ઓછા હોય ને તો મેં કીધું મને ઘરમાં નહીં કરવા દે.
રામ કોઈ
એ ગામડાની છે, એને બીજું કાંઈ ન ખબર પડે કે પૈસા હું કામ ઓછા લીધા.
ગામડા ગામડાને કરો માં, ગામડાના તો આપણા કરતા હોશિયાર હોય. તમે એક વખત ગામડામાં નજર કરી આવો, આપણી સિટીનું કંઈ ન આવે. ગામડાને બીજા ને ગામડાવાળાને તો હાવ બદનામ કરી દીધા, બરાબર ને? તમે બધા કહેજો, ગામડું તો ખાલી કહેવાનું રહી ગયું. અત્યારે ગામડું જેવું સુધરી ગયું ને એવું તો આપણું સિટી ન હોય. તમે જાઓ ગામમાં, કેવા રોડ, કેવા બગીચા, કેવી સ્કૂલો, ત્યાંની રહેણી કેણી.
હું ઘણી ફેરી વિચારતો હોય, મારા ભેગું ટૈકું કોણ આવું? મારા ભેગું મારા મા બાપે નથી ટક્યા.
જો પોતાની પોતાની
મારા મારા ભાંડેલા નથી તું થઈ ગઈ, તે સાથ દીધો હશે એટલે.
હું ટેકી, કેમ કે હું ગાંડી છું એટલે ગાંડા માણસને ખબર ન હોય કેના ભેગું રહેવું કેના ભેગું ન રહેવું, સમજી ગયા? એટલે બસ તમારા ઘર પરિવાર વાળા બધા ડાયા હતા એ સમજો હતા ને મને એટલી ખબર નહોતી.
જો હસી મજાક કરું તારા.
બસ દર વખતે સાહેબ છે ને કેવા છે, દર વખતે મને કહેતા જાય, બોલે, મને સંભળાવે, પછી કહી દે અને પછી હું કહી કે હું તો હસી મજાક કરું.
હા બાપા, ના ના, હસી મજાક કરું, દુઃખ દિલ પર ના લે આવે તું.
ખરેખર સાહેબ હું એમ કહું કે હું હારી છું ને તો હું બધું જાતું કરી દઉં.
હવે તું હારી જ જઈ તું. તને કોઈ કહી જાય અહીંયા ડેલીમાં પગ મૂકીને તને કોઈ કહી જાય ને, તને કોઈ કહી જાય ને ડેલીમાં આવીને તેને ટાટિયા નોખા કરી દઉં
આજ મને એમ છે કે ભમરો ખાઈ ગયા તમે અટાણમાં. કોણ આવે પણ ડેલીમાં? કોઈ આવતું જ નથી, આખો દી ડેલી બંધ જ હોય.
ને કોઈ ન આવે.
જો ધોરે દીએ ડેલી હાકરું મારી હોય, કોણ આવે તી તમે એના ટાટિયા ભાંગો?
તને કોઈ ન કહી જવું જોઈએ, ભલે હું મારો અધિકાર છે,
પણ તમે કયો એનું મારે શું કરવું? ગામને તો હું પૂગું, તમને નથી પૂગાતું
મારો તો હક છે કહેવાનો.
તો હક આવી ગયો.
હા,
આ આવી રીતના કહેવાનું, મારી ઘરવાળી ગાંડી છે, ઓલા ભિખારી.
ને મેં ક્યાં કીધું ગાંડી છે?
કેટલી વાર કીધું તમે બધા કહેજો, કીધું કે નથી કીધું?
હું કાંઈ બોલ્યો જ નથી. હું એવું વિચારું કે મારા ભેગા મારા કોઈ વ્યક્તિ મારા ભેગા નથી ટકતા, પણ તું મારી એટલે ટકી બહુ કહેવાય.
પણ હવે ક્યાં જાઉં? જાતે જન્મા રે, એક ભવમાં બે ભવ તો કરાતા નથી.
બે છોકરા રખડી જાય.
હા તમને તો કાલ બીજી મળી જાય.
મને એક દી કહે, અમે બાંધ્યા હતા ને ઘણા વર્ષ થઈ ગયા, આ તો મારા છોકરાઓ સંતાનની હિસાબે ટકી, બાકી તમારા ભેગું કોઈ ન ટકે.
હા તો બરાબર જ છે ને, મારા છોકરાને માં થોડી મળવાની, તમને તો કાલ બીજી બાઈ મળી જાય, મારા છોકરા રખડી જાય, ખબર છે?
હાલો, જે થયું હોય એ પતી ગયું. ગરમા ગરમ આપણે આપીને સમાધાન કરીને ચા પી લઈએ. સમાધાન આપણું તો
મારે ચા નથી પીવી સમાધાનની, તો તમે બનાવો હું પીવા.
મને કહેતી જા કેવી રીતના બનાવવાની.
તો હું બનાવી લઉં ને, હું કહેતી જાઉં તમે ચા બનાવો તો કોક દીક શીખાય.
તો મને નથી આવડતી એ તો લાચારી છે,
જેમ જીભ હાકો ને બોલતા આવડે એમ ચા બનાવતા ન આવડે.
પણ નથી શીખો એટલે કોઈ મારા ભેગું ટકતું નથી.
તે એમાં મારથી અત્યારમાં કંઈક છે ને બોલાઈ જાય ને તો આ બધા એમ કહે કે જો ઘરવાળાને તતડાવતી જ હોય, પણ તમે જોવ ને કે કેવું વર્તન કરે.
જય માતાજી. મારા ઘરે છે મા દુર્ગા, લક્ષ્મીનો અવતાર છે લક્ષ્મીજી. આ ઘરની આપણે ઘરવાળી હોય ને એને લક્ષ્મીજી કહેવાય. સાક્ષાત લક્ષ્મીજી છે.
લક્ષ્મીનું કોઈ આવું હળહળતું અપમાન ન કરે,
એટલે અપમાન નથી કરતો, હસી મજાક કરું તો એ લક્ષ્મી જાય નહીં ક્યાંય.
નહીતર વહી જાય.
લક્ષ્મી વહી જાય ઘરની.
સાચી વાત છે સાહેબ, હું કઈ વસ્તુ સિરિયસલી લેતી નથી, હસી મજાકમાં જ લઉં ને અત્યારે બોલાવો ને ઘડીકમાં બધું ભૂલી જાઉં તો જ આપણો આ ઘરની ગાડી હાલે છે, તો જ આપણો આ સંસાર હાલે છે. નહીંતર જો આ બધી વાતો મારી જગ્યાએ કોઈ બીજી હોય ને જો સિરિયસલી લઈ લઈને તો ઘર ભાંગી ગયું હોય. છૂટાછેડા તમારા થયા હોય 100%ના છે. જોઈને દાંત કેવા આવે, મારા હાથ ધૂળવાળા ચાલો ને. જો કેવા દાંત આવે આમ તમે જો.
તારા મોઢે જ બોલાવું તું.
એને આટલું થઈને એ મને અત્યારમાં આટલી ગરમ કરે. જો કેવા વેણ બોલે, આ બે શબ્દ સાંભળવા હાટું થઈને.
મેં આની પેલા વિડીયોમાં કીધું કે હું છું, બીજી હોય તો ભાઈ જાય, તારા મોઢે જ બોલાવું છું.
આ ભૂરો આજ ભમરો ખાઈ ગયો, 100%ની વાત છે. હમણાં છે ને રોજ સાંજે સારું સારું ખાવા મળે ને એના પરિણામ છે.
ભૂરી. હું ભૂરો.
બપોરે ભૂખ નથી લાગતી હો. બપોર જમવા બેસે તો એક જ રોટલી ખાઈને આટલા દાળ ભાત ખાઈને બધે પેટ ભર્યું ભર્યું છે અંજુ, કંઈ ખાવાનું મન નથી. અને જેવા 5:30 6 વાગે ને ત્યાં ફોન વાગે. ઓલું ગીત છે ને, 5 વાગે ને પગ મારા તૂટે. આ નહીં, 5 5:30 વાગે ને ત્યાં પગ તૂટે, ફોન આવે, અંજુ આજ તો આ બનાવજે ને ખાવાનું મન થયું. હાંજે હોય એટલું હાલે. હમણાં ઊંધું થઈ ગયું, નહીંતર બપોરે હાલતું જમવાનું હરખું, એની જગ્યાએ હમણાં અઠવાડિયાથી ઊંધું થઈ ગયું. હાંજે જોઈએ સારું સારું ખાવા.
જો અંજુ, હું તારી પાસે માફી માગું.
શિયાળો તો આને જોયો છે ને,
હું અત્યારે કાંઈ કઈ બોલ્યો હોય, તને દુઃખ લાગ્યું હોય તો બે રોટલી વધારે ખાઈ લીધા.
બસ બોલી લીધું. હવે તમે ચા બનાવો તો હું હાથ ધોઈ લઉં, જાઓ રસોડામાં.
જેટલી બને એટલી,
અહીંયા હા ડબરા, અહીંયા ડબરા પડ્યા, એમાં ચાખાન પડી.
જેટલી બને આજ બનાવું, આજ ટ્રાય કરું.
એક જ ઘૂંટડો પાણી મૂકજો, બરાબર?
પછી એમાં શું નાખવાનું?
એમાં ખાંડ ચાપત્તી ઉકળી જાય ને પછી પાણી મૂકું ને એનું ડબલ દૂધ.
બે ત્રણ ચમચી ચાની ભૂકી.
2-3 ચમચી ક્યાં જવું, એક જ ચમચી નાની છે અને અડધી ચમચી જ ખાંડ, નહીંતર આગળ ગયરો થઈ જાય તો થઈ જાય ડાયાબિટીસ.
તો
કડક અને મોરી. મળ્યા, હું પેલા હાથ ધોઈ આવું.
હાલો ફ્રેન્ડ, 2 કપ દૂધ છે, 3-4 ચમચી ચાની ભૂકી છે અને એક મોટી મોટી 2 ચમચી ખાંડ. એક,
ચા બે રકાબી બનાવવાનો છે, આખી નાઈટને નથી પાવાનો.
બે. મોરો બનાવો કે તીખો બનાવો?
ખાટો
ખાટો. મીઠું ન નાખો ને એટલું
નહીં, મીઠું વધારે ન થઈ જાય, ધ્યાન રાખજો.
મીઠું મીઠું.
હા, મારા પાસે વધારે છે, વધી જાય બહુ તકલીફ થાય,
હવે આને ગેસને ફૂલ કરી દેવાનો.
એટલે ઉભરાઈને ગેંડીમાં જાય,
ઉભરાઈ જાય ને, ઉભરાઈ જાય ત્યાં લગી.
રાહ જોવાની. હાલો, આટલા વર્ષમાં પહેલી વખત સાહેબ ચા બનાવે છે, ખરેખર રિયલી મસ્તી નથી કરતી. આજ 20-21 વર્ષ થયા મારા લગ્નને, સાહેબ પહેલી વાર ચા બનાવે છે. હવે જોઈએ કેવો ચા બને.
આ તો બે શબ્દો બોલી ગયો હું, તને દુઃખ લાગી ગયું, તને થોડુંક આમ રાહત થઈ જાય ને એટલા માટે આ કરું.
ઓહો, આ પસ્તાવાની ચા છે કા?
પસ્તાવાનું
ઓહો, તો રોજ બોલો ને એટલે આજ પસ્તાવામાં ચા બનાવ્યું તો કાલ તો રસોઈ બનાવશો, આશા અમર છે.
નહીં, એટલો હું ગાંડો નથી.
તો એટલા તમને ડાયા નથી.
આ બધું એક હારે ભેગું મૂકી દીધું તું?
હા, દૂધ પાણી.
અરે તમારી ભલી થાય, પેલા પાણી ઉકાળવાનું હોય સાહેબ.
તો આવું કર્યું તેમાં શું થઈ ગયું? જો ઉભરાની, જો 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 છાતીને અંજુ પકડજે જલ્દી.
ડેલી બંધ જ છે. રૂમનો દરવાજો બંધ કરી દો એટલે જાય નહીં.
વાહ વાહ, ચા બની ગઈ. ચા સફેદ ને સફેદ કેમ છે તો?
પેલા કાળી ચા ઉકાળવાની હોય ને પછી દૂધ નાખવાનું હોય. આ હાગમટે બધી વસ્તુ મિક્સ કરીને મૂકી દીધી. હવે આ ચા કેવો બન્યો છે ભગવાન.
આમાં જીરીક હળદર નાખી દો તો કલર આવી જાય કે નહીં?
આખું પડ્યું બારીએ, પેલા લઈ લ્યો.
અરે અરે, છાપામાં આવી ગયું.
હું આવી ગયું?
આજે ઘરવાળીના ત્રાસથી ઘરવાળાએ ચા બનાવતા શીખી લીધી. અંતે ઘરવાળીની જીત 21 વર્ષે પૂરી થઈ. એક દિવસ શીખે ચા બનાવતા શીખડાવી. આજે 21 વર્ષે ચા બનાવતા શીખડાવી દીધી. આજે છાપું વાંચો, છાપામાં આવી ગયું.
આવી ગયું ને?
આ રેડિયોમાં ફોટો આવ્યો છે, જલ્દી જો.
આગળ હું ફોટો પાડીને આગળ મૂકી જ દઉં વોટ્સઅપમાં ને ગ્રુપમાં ને બધે, એટલે ખબર પડે.
ના ના, જલ્દી રેડિયોમાં ફોટો જો, ફોટો આવી ગયો છે.
આ રેડિયો મારે ખરાબ થઈ ગયો, ટીવીમાં લાઇટ નથી. તમે જલ્દી ચા બનાવો.
હાય, સુગંધ તો કેવી આવે, જો આવે ને.
ભગવાન, આજ આ હું ચા પીને ન્યાલ થઈ જવાની છું.
આદુ નાખવું કે ભૂત નાખવું હું વિચારું.
કઈ નથી નાખવું, તમે ચા ખાલી પકવીને છે ને આપી દો.
કઈ વાહ વાહ રે વાહ વાહ મુનિયા વાહ, સાદામાંનો મુનિયો એટલે મુનિયો. ચા બનાવતા આવડી ગયું, આવડી ગયું. ઓલા મુનિયાને બોલાવું, ભીખા બાપાના મુનિયાને.
એ દુકાને વયો ગયો હતો ભીખા બાપા મુનિયો
આજુબાજુ વાળા હંધાઈને બોલે, ચમચી ચમચી ચા પીએ.
ગરમદીન જગ્યાએ ગયા.
બધા હંધાઈને ચા પીવડાવવાની. હવે આને આમ લેવાનું. ગઈની કી લેવી, લાલ લેવી કે પિંક લેવી?
તમને જે ગમે
આમાં હોલું ચાની ભૂકી નીકળી જાય તો ઘરવાળીને રાયડું પાસે.
એ ઘી ગારવાની છે.
હવે એક ઉફાળો લઈ લેવાનો એક.
હજી આ કેટલા ઉફાણા લે છે.
વાહ રે વાહ,
આને ચા બનાવવાનું રસોઈ બનાવવાનું કીધું હોય તો મારે મહિના દીમ બાટલો હોય જાય હોય, પાકી વાત છે. ઘર બારીને તીરથ કરે આ. હાલો, ચા થઈ ગઈ છે તૈયાર, તો હવે ટેસ્ટ કરીએ ને જોઈએ કે સાહેબે કેવી ચા બનાવી.
આજ દલાભાઈનો વારો, આજ દલાભાઈનો વારો.
આ પાક્કા ચાના બંધાણી છે, જો ચા વગર તો નાયડું તૂટે.
મેજરમેન્ટ જોઈ લ્યો કેમ.
ટાણે ટાણે આવી ગયું ને, એ તો આખરે થઈ ગયું, બાકી આ થાય 10 વખત.
એ તો મેં કીધું હતું ને કે આટલું પાણી ને આટલું મૂકજો, તૈયાર થયું, નહીંતર ખબર પડે. જોઈ લ્યો કેવા એકલ હુડાઈ.
હાલો હાલો, ચા પીવા ચા.
ચા બનાવીને રકાબી ઉપાડી લીધી.
છાપામાં આવી ગયું હચોણું હવે. વાહ મુનિયા વાહ.
એ તો હવે હું પીવું પછી ખબર પડે ને કે મારા હાહુન દીકરાએ કેવી ચા બનાવી એમ. રાધેશ્યામ.
રાધેશ્યામ.
હાલો બધાય સાહેબના હાથની મસ્ત એવી ચા પીવા. મસાલાવાળી તો નથી, કેમ કે હું ઠાદું કંઈ નાખ્યું નથી. એને આપણે એને એમાં નાખવાનું કહીએ ને તો પછી આપણાથી ચા પીવાય નહીં, એટલે આ એટલો બનાવ્યું એ બહુ કહેવાય. હાલો ચા પી લો, પછી તમને રિવ્યુ આપું.
થોડો ખાટો લાગે.
રાધેશ્યામ.
રાધેશ્યામ.
થોડી ખાંડ વધી ગઈ, ખરેખર મસ્તી નથી કરતી, નહીંતર બાકી બરાબર છે. થોડો કાચો છે પણ હાલશે, પેટમાં જઈને પાકી જાય.
ઓલું પાણી ઉખાડ્યું તો થઈ જાત નહીં.
એ પહેલાં જ પાણી ઉકારવાનું હોય કે ડાયરેક્ટ એમાં બધું ના ખાંડને ચા ન નાખતો તો શાક વઘારવાનું હોય તમે બધા મસાલા પહેલાં કરી દો ને
મારા બાપની ઘેરે કોઈ દી બનાવતા નથી આવડ્યું મને, તે મને શીખડાવ્યું.
તો સારું કહેવાય ને. તમને ચાની કંઈક આવી તલબ લાગે ને,
આ દલાની ચા કરતા સારી બની.
આગળ જઈને એની જ ચા પીવી રેવા દ્યો.
દલોભાઈ મને યાદ ન કરે તો કઈ નહીં, પણ હું આખા દિવસમાં કેટલી ફેરી યાદ કરતો હોઈશ.
તમે એને યાદ કરો કા.
હા, દલાને એક દી હું હે ને દલાભાઈને એક દી એક જગ્યાએ લઈ ગયો, પછી એને મેં ધરારથી ચા પીવડાવી. મેં કીધું આને શું કહેવાય? મને કે ચા કેવી બની? મસ્ત. મેં કીધું આવી બનાવતા તને શું દાખલો પડે?
સાહેબ એનો ધંધો છે, એને 2-5 રૂપિયા એમાં મળવા જોઈએ ને, બાયડી છોકરા લઈને બેઠા.
પછી મને એને શું કીધું કે આ શાક માર્કેટ છે, એમાં 5 રૂપિયા દેવામાં 5 રૂપિયાની ચા લઈ એમાં 3 ભાગ કરે કે.
હા એ વાત બરાબર. તમે નથી એક પ્યાલી મગાવો, એમાંથી બે જણા પીવશો. પ્યાલી કેવી હોય? હા આવડી પેપરનો કપ આવે, એમાંથી સાહેબને મનુભાઈ બે અડધી અડધી પીવે, કેમ કે સાહેબને જરાક ચા પીવી હોય તો એ તો હાન થાય તો એવી રીતના બધાને દેતો રહે, બિચારો નુકસાન એમ જ જાય ને.
મને કે કોક મને ખાલી 7 રૂપિયા દે ને તો આના કરતા મસ્ત ચા બનાવું.
હા પૈસા નથી દેવાના, માં ચા હારી પીવી એ કોણે કીધું? તો હારું હાલો અટાણમાં છે ને
થોડીક વાર તો દલાભાઈ વિચારમાં પડી ગયા.
તો હવે જેવો તમે ખાંડ નાખો ને એવું ગયરું થાય કે ને, બરાબર. તમારે પૈસા દેવા 3 રૂપિયા અને ચા જોઈએ 7 રૂપિયા વાળી, એ તો ન ચાલે ને. સારું હાલો, તો હવે અટાણે અમે ચા ઉપર ઘણી બધી ચર્ચા કરી લીધી અને વિડીયો બહુ મોટો થઈ જાય. હમણાં તો કેવી વિડીયાની શરૂઆત થઈ છે કંઈ ખબર નહીં, શરૂઆત કરું ને તઈ ને તઈ એન્ડ કરવાનું રહે. આખા દિવસનું રૂટીન કે બપોરાનું કે કંઈ તમારી હારે શેર નથી થતું, પણ કંઈ નહીં, તમને બધાને મજા આવે છે અમારે બે માણાની એવી હસી મજાકવાળી વાતું, નોકઝોક, પછી થોડીક અમારી ખાટી મીઠી તકરાર જોવાની સાંભળવાની, એટલા માટે થઈને આપણે ક્યારેક ક્યારેક આવું શેર કરતા રહેવું. તો સારું હાલો, અમારા દિવસની શરૂઆત તો કાયમી આવી જ થાય છે, પણ મેં કીધું ક્યારેક તમારી એરિયા શેર કરીએ તો તમને મજા આવે કે સાહેબ બોલે.
ને કમેન્ટમાં કહેજો આ કુર્તી કેવી લાગે.
તો હાલો, હવે હું મારા ઘરના વાસી કામ કરું એ પહેલાં આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય અંજલી દેવી.
હનુમાનજીના માતાનું નામ છે હો.
માતાજીનું નામ છે એ મેં તારું નામ નથી દીધું.
મારું નામ તો તમે આમ થાય ક્યાં દ્યો કે હારા કામમાં તો મારું નામ હોય જ નહીં.
ચાલો, જય અંજુ દેવ.
દેવ ન હોય, દેવી હોય.
દેવી દેવી.
એમાંય મને.